શું ધારાસભ્ય ચૈતર વસાવા આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડશે અને ભારતીય જનતા પાર્ટી સાથે હવે જોડાવા જઈ રહ્યા છે? આવી ચર્ચાઓ ગુજરાતના રાજકારણમાં અનેક પ્રકારની ચર્ચાઓ જગાવી છે અને તેના વચ્ચે આ ધારાસભ્યના એક નિવેદને ખળભળાટ મચાવ્યો છે અને તે ભાજપમાં જશે કે નહીં જાય તે મામલે પણ તેમણે સ્પષ્ટતા કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની રાજનીતિમાં અત્યારે આદિવાસી સમાજનો મુદ્દો સૌથી ચર્ચાનો વિષય છે અને સરકારે પોતે પણ આદિવાસી સમાજના લોકો છે તેમને રાજી કરવા માટે જનજાતિ ગૌરવ યાત્રાની શરૂઆત કરી છે અને આગામી દિવસોમાં વડાપ્રધાન narendra modi પોતે ડેડિયાપાડામાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ છે ત્યારે ત્યાં આવી રહ્યા છે અને ત્યારથી હવે જોર પકડ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવા આમ આદમી પાર્ટી સાથે છેડો ફાળવા જઈ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવા જઈ રહ્યા છે અને ત્યારથી રાજકારણ પણ ખૂબ ગરમ છે અને આજ ધારાસભ્ય ચૈતર વસાવાએ આ મામલે સ્પષ્ટતા પણ કરી છે અને મોટો ખુલાસો પણ કર્યો છે.
મારી આગેવાનીમાં આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે પાંચ હજાર ભાજપ, કોંગ્રેસ અને બીટીપીના કાર્યકરો જોડાયા છે. અગાઉના દિવસોમાં પણ મારી આગેવાનીમાં બાવીસ હજારથી પણ વધારે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ત્યારે અમે આમ આદમી પાર્ટીમાં રહીને જે સારા લોકો, એ ચાહે કોંગ્રેસના હોય, ભાજપના હોય કે બીજી કોઈ પાર્ટીના હોય, એમને મંચ આપીને લડાવવા માંગીએ છીએ. તાલુકા, જિલ્લા, વિધાનસભામાં સારા લોકો લડે અને લોકોની સેવાની કામગીરી કરે અમારો ધ્યેય છે. ત્યારે ચૈતર વસાવા ભાજપમાં જાય છે, ભાજપમાં જાય છે એમ કરીને ભાજપના નેતાઓ જ અફવાઓ ફેલાવે છે અને ભાજપના નેતાઓ જ લોકોને ગેરમાર્ગે દોરે છે. ત્યારે ચૈતર વસાવાએ અગાઉ પણ કીધું હતું અને આજે પણ કહે છે, આમ આદમી પાર્ટીના આજે કાર્યકારી પ્રદેશ પ્રમુખની જવાબદારી છે, ધારાસભ્ય છું અને આવનારા દિવસોમાં આ વિસ્તારમાં આમ આદમી પાર્ટીની દિશા સૂચન કરવાનું કામ અમારું છે એ અમે કરી રહ્યા છીએ. અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી. અમારા સાંસદ પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં છે, સાત ટર્મથી સાંસદ છે, મંત્રી હતા ગુજરાતમાં, કેન્દ્રમાં મંત્રી હતા, એમના ગામનો રસ્તો પણ એમના સરકારમાં બન્યો નથી. તો અમારે ભાજપમાં જવીને શું કામ છે? અમારા લોકોનો અવાજ કોણ બનશે? એટલે અમે તો સ્વતંત્ર હવાલો લઈને ફરીએ છીએ. અમે સ્વતંત્ર લોકો છે અને લોકોનો અવાજ બનીએ છીએ, ત્યારે અમે લોકોનો અવાજ બનતા રહીશું. અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી.
સાંસદ જસુ રાઠવાએ તમારા ઉપર આરોપ મેલ્યો છે કે ચૈતર વસાવાએ એવા કયા તીર માર્યા છે કે તેમને મસીહા માનવામાં આવે છે?
ચૈતર વસાવા ક્યારે પણ સ્ટેજ પરથી એવું નથી કહેતા કે મારે મસીહા બસિયા ક્યારે કોઈને બનવું નથી. બસ મારે તો આટલી નાની ઉંમરમાં અમારા લોકોએ આટલો બધો પ્રેમ આપ્યો, મને લાગણીસભર મારો કાર્યક્રમ થાય છે, પોતાના ખર્ચે મને બોલાવે છે, મારું ફૂલહારથી સ્વાગત કરે, સન્માન કરે છે, એ જ મારા માટે બહુ મોટી વાત છે. સાંસદને ખબર હોવી જોઈએ, એમના નેતાઓ ભાજપમાં લઈ જવા માટે કેટલું બધું મારા પર દબાણ કરે છે, છતાં હું ભાજપમાં નથી જતો. અને એમણે તો એટલે સુધી અમને ઓફરો કરી કે ભાઈ મંત્રી બનાવીશું, મંત્રી બની જઈશું, બંગલાઓ થઈ જશે, પૈસાઓ થઈ જશે, ગાડી ઘોડા થઈ જશે, પણ અમારા સમાજનો અવાજ કોણ બનશે? એટલે અમે અમારા સમાજ સાથે છે અને અમે ક્યારે ભાજપમાં જોડાવા નથી, જોડાવાના નથી કે અમે કોઈ એવું મસીહા બનવા માટે અમે કંઈ નીકળ્યા નથી. અમે તો અમારા લોકોના કામ કરવા માટે નીકળ્યા છે.
આમ ધારાસભ્ય ચૈતર વસાવાએ સ્પષ્ટતા સાથે કહ્યું છે કે તે આમ આદમી પાર્ટીમાં જ રહેવાના છે. ભાજપના નેતા અને આગેવાનો આ ખોટી અફવાઓ ફેલાવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.